Audio Jungle. Audio Jungle.
Hadad police station વિસ્તારનો શંકાસ્પદ મોતનો કેસ, મીરાવાસ ગામના યુવકના મોત મામલે તપાસની માંગ. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના મીરાવાસ ગામના યુવક દિલીપભાઈ જયંતિભાઈ બેગડીયાના શંકાસ્પદ મોતનો મામલો હાલ ચર્ચાનો વિષય બન્યો છે. પરિવારજનોએ આ ઘટનામાં કાયદેસર કાર્યવાહી અને ન્યાયની માંગ સાથે જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિતમાં રજૂઆત કરી છે. માહિતી મુજબ, દિલીપભાઈને તેમના શાળાએ દારૂ પીવડાવી શરીરે આડેધડ ઇજાઓ પહોંચાડી હોવાના આક્ષેપો પરિવારજનોએ કર્યા છે. ઘટનાની જાણ બાદ હડાદ પોલીસ સ્ટેશનના અધિકારીઓએ પ્રાથમિક તપાસ કર્યા વગર જ બેડા ગામેથી મૃતદેહ ઉપાડી માંકડી ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. પરિવારજનોનો આક્ષેપ છે કે આ કાર્યવાહી દરમિયાન વાલી વારસોને કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી ન હતી. અહીં સુધી કે જ્યારે પરિવારજનો સ્થળ પર પહોંચે છે ત્યાં સુધીમાં પોલીસ અને બેડા ગામના આગેવાનો તથા સરપંચે મળીને મૃતદેહ પીએમ માટે મોકલી દેવામાં આવ્યો તેવું જાણવા મળી રહ્યું છે. વધુમાં બેડા ગામના કેટલાક લોકોએ મરનાર દિલીપભાઈને ઓળખતા નથી એવું કહીને ઇનકાર કર્યો હતો, જ્યારે હકીકતમાં મરનાર તે ગામનો જમાઈ હતો તેવી માહિતી મળી રહી છે. દિલીપભાઈના પિતા જયંતિભાઈ લાખાભાઈ બેગડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે હડાદ પોલીસમાં અરજી આપ્યા બાદ પણ કોઈ યોગ્ય નિકાલ થયો નથી, જેના પગલે તેમણે જિલ્લા પોલીસ વડા પાસે લેખિતમાં રજૂઆત કરી તપાસની માંગણી કરી છે. હાલ આ કેસ શંકાસ્પદ રીતે સામે આવ્યો છે અને હડાદ પોલીસ આગામી દિવસોમાં આ મોતને મર્ડર ગણાય છે કે કુદરતી મોતને તે દિશામાં કેવી તપાસ કરે છે તે જોવાનું રહ્યું. માલદેવ વ્યાસ, હડાદ.